રાજકોટ જિલ્લાના ગોંડલ શહેર એ ભગવતસિંહજીના ગોંડલ તરીકે ઓળખાતું આવ્યું છે. જો કે આઝાદી પછી અને ખાસ કરીને 1990 પછી તેનો રાજકીય ઇતિહાસ વિવાદાસ્પદ રહ્યો છે. ગોંડલનો રાજકીય ઇતિહાસ લોહિયાળ પણ રહ્યો છે. ગત ચૂંટણીમાં ગોંડલમાં જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ સામેની બબાલ રાજ્યભરમાં ચર્ચાનો વિષય બની હતી. જોકે અત્યારે ફરી ગોંડલમાં સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, જ્યાં વિનુ શિંગાળાની મૂર્તિને ગોંડલમાં સ્થાપવાને લઈને શરૂ થયેલી વાત જયરાજસિંહ જાડેજા વર્સેસ અલ્પેશ કથિરિયા થવા પામી છે. જો કે અત્યારે ફરી ગોંડલમાં સામાજિક અને રાજકીય ઘમાસાણ શરૂ થયું છે, જ્યાં વિનુ શિંગાળાની મૂર્તિને ગોંડલમાં સ્થાપવાને લઈને થયેલી વાત જયરાજસિંહ જાડેજા વર્સેસ અલ્પેશ કથિરિયા થવા પામી છે. આ ઘટનાના 48 કલાકમાં પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે તારીખ 27 એપ્રિલે અમે ખુલ્લેઆમ ગોંડલમાં ફરીશું, જેને પણ ચેલેન્જ ફેંકી હતી તે તૈયાર રહે. ત્યારે આજરોજ અલ્પેશ કથિરિયા વિરોધ દર્શાવવા ગોંડલ પહોંચ્યા હતા, જ્યાં તેઓની સાથે જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા પણ જોડાયા હતા. ગોંડલની આશાપુરા ચોકડી ખાતે વિવિધ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ અને ધાર્મિક માલવિયા ગોંડલમાં આવે તે પહેલા જ તેમના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન યોજાયા હતા, જેમાં પાટીદાર સમાજના યુવાનો સહિત અન્ય સમાજના યુવાનોએ હાથમાં પોસ્ટર સાથે વિરોધ દર્શાવ્યો હતો. જાડેજા પરિવારના સમર્થનમાં હજારોની સંખ્યામાં લોકો ધારાસભ્યના નિવાસસ્થાને ઉમટ્યા હતા. એટલું જ નહીં, ગોંડલ તાલુકાના રીબડા, ભરૂડી, ભુણાવા, બિલિયાળા સહિતના ગામોમાં મોટી સંખ્યામાં લોકો વિવિધ સૂત્રોચ્ચાર સાથે પોસ્ટર, બેનર તેમજ કાળા વાવટા ફરકાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પણ જિલ્લા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. પરંતુ પ્રદર્શનીઓએ ધાર્મિક માલવિયાના વાહનોનો ઘેરાવો કરી તોડફોડ કરવામાં આવતા મામલો તંગ બન્યો હતો. અલ્પેશ કથિરિયાએ મૃતક રાજકુમાર જાટ બાબતે પ્રતિક્રિયા આપી હતી, જેમાં જે રીતેનો હુમલો થયો છે તે મુજબ શંકાની સોય જડેજા પરિવાર ઉપર જતી હોવા અંગે અલ્પેશ કથિરિયાએ આક્ષેપ કર્યો.